ભણવા ગયા તમે કોઈ દી? સ્વિફ્ટ ગાડી ફરવા, મોટર કાર રોણા ફરવાના પ્રશ્ન ફેરવવું પડે તો અનએજ્યુકેટેડ લોકો ભેગું મારે યાર.
હું રો જો જો વરી જો.
આ શાક આવ્યો ને ભાઈ, હે ને આપણે ડોક્ટરને ટ્રાય કરાવ્યું. જો ઈ સહી સલામત રહે ને તો અમે ટ્રાય કર્યું, નકર નહીં ટ્રાય કરી. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરે. ને ભાઈ નવો દિવસ ઉગી ગયો અને ઉપર જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું એટલે તમારો ભાઈ તૈયાર થઈ ગયો. ક્યાં જવાનું હોય તમને ખબર છે? જામનગર જવાનું હોય. કઈ ગાડી? મોટી ગાડી લઈને જવાનું હોય. ભાઈ માન માન ઘેર મેં મનાવ્યા કે ભાઈ મને મોટી ગાડી લઈને જવા જોઈએ, કે મને ડાયરેક્ટ બુલેટ બેચકાવતા હતા.
હું કે હું અટાણે કે મેં આવે એટલે બાપુ હું ગાડી લઈ જાઉં, નકર ના લઈ જાઉં. ઉનાળો હોય તો બાપ તડકો લાગે ને એટલે લઈ જાઉં, શિયાળો આવે તો બાપ ટાઈટ પડે ને એટલે લઈ જાઉં. આ લખણ કટીના બધા
એટલે એ જીપ પણ એટલે એ જીપ થતું હોય તો કેવું જ પડે ને મિત્રો. જો ચોમાસામાં
સાહેબના દીકરાથી તમને બધું થાય.
અરે મિત્રો ગરમી થતી હોય પછી જવું પણ અટાણે ચોમાસું હોય એટલે, બાકી ગરમીમાં આપણે બુલેટ વાઈકી છે, તમને ખબર છે ને મિત્રો?
હોશિયાર બાકી તો આપો ને, આપો ને ખબર પડે તમારી.
ના હવે આજ નહીં હકા હે. બાપાનું બહુ જાજુ સાંભળીને તમારો ભાઈ નીકળી ગયો, પણ તો હજી બાપા વાહન છે. જો દેખાય, ધ્યાન રાખવા આવ્યા હે ભાઈ આપણું. ચાલુ એસી પરસેવો હરી દે ને પછી એવા રસ્તામાંથી આપણે ગાડી કાઢી છે. હોન્ડા એ માન માન નીકળે, હોન્ડામાં બીજો ગેર ના પડે, પેલા ગેર પડે ને એમાં આપણે જેમ તેમ કરીને ગાડી કાઢી છે. એટલે બાર બાપા હે ને ભાટીએ જતા હતા, એટલે એ ખાલી વાહે હતા, એટલે હું તમને દેખાડતો હતો બાપા ધ્યાન રાખવા આવે. બાકી એવી રીતના થોડો કોઈ ધ્યાન રાખવા આવે જામનગર સુધી. એ ભાટી ગયા ને ભાઈ જવાનું હોય જામનગર, let's go, નીકળી જાય ભાઈ. વરસાદ ના આવે ને તો સારું, આવે તો શું હોય. હવે તો ભાઈ આની અંદર આપણે બુલેટ લઈ જવાનો પ્લાન હતો, ભાઈ એન્ડ ઘડીએ મેં કીધું ના રે ના, હવે હે ને સીપ જ લેતો જાઉં. કયા કયું ગામ છે? હોનાડી ભાઈ આપણે પૂગીને હે ને નાખી દીધું હે ડીઝલ. નેવું રૂપિયા ભાવ થઈ ગયો, અગિયાર લીટર ભાઈ ટોટલ કમાઈ ગયું હે. Let's go, નીકળી જાય. ભાવ ઘટી ગયો ભાઈ, નેવું થી ઘટતા ઘટતા જો સાઠ સિત્તેર પૂગી જાય ને તો મેળ આવી જાય. જૈન બાકી રસ્તામાં હો ભાઈ આપણે કઈ ફેર ના પડે. બે હાંડિયા ભાઈ રસ્તામાં હે ને ઊભા થાય, એ કે આપણે કઈ ફેર ના પડે, રાણો રાણાની રીતે. અરે ગેરકાના બદલે અચ્છા ઓટોમેટિક નથી કા, મને કામ ભૂલે જાય વારંવાર. જ્યારે ક્યારે પણ આપણે ભાઈ ખંભાળિયાથી જામનગર કે ગમે એ પટ્ટો પકડીને આપણે જામનગર વાળો પટ્ટો ખંભાળી જો એનઆરઆઈની ગોલાઈ છે પાછળ, ને મામાદેવનું મંદિર આવે ને ત્યાં બ્રેક મારવી જ પડે. બહુ એમરજન્સી હોય ને તો ટૂંકમાં અહીંયા આપણે મસ્તક નમાવીને જવું જ પડે ભાઈ. કોઈ બાત નહીં, ચલો અબ નિકલ જાતે હૈ. ચાલો હો ગઈ હમારી પુશ બટન સ્ટાર્ટ, આપને તો કભી દેખા ના હોગા.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે ભાઈ આપણે પૂગી ગયા છે જામનગર. કેટલા ફોન કર્યા હતા ભાઈ?
એક દોઢ દોઢ.
મિત્રો વાહે બે મીંડા જરીક લગાડી દેજો, બહુ જાજીના ફોન કર્યા હતા. નહીં હે ને ત્રી હપ્તા કર્યા જો હે.
અરે મારો મોબાઈલ સાયલેન્ટ હતો યાર, સાયલેન્ટ હતો,
હા સાયલેન્ટ હતો, ઓલી ઘંટડી ના આવે આપણે ડોર બેલ કહીને એ વગાડી વગાડીને થાકી ગયો હતો.
ઘરે આવ્યો હતો.
હલે આજુબાજુ વાળા બધા, હું દરવાજો ઠોકતો હતો એટલે ટિંગ ટિંગ ચાલુ રાખતો હતો, આજુબાજુ વાળા બધા ઊભા થઈ ગયા હતા. એ કે ભાઈ એને ઘેર કોઈ હે નહીં. મેં કીધું ઓલો કુંભકર્ણ હું તો હે ત્યાં અહીંયા, કે તો તો એમ નહીં નથી ખબર. બોલો આજુબાજુ વાળા નહીં બધાને ખબર પડી ગઈ, હવે લોકના માધ્યમથી બધાને ખબર પડી ગઈ. વાહ Kesur king વાહ.
સ્વિફ્ટ ગાડી ફરવા, મોટર કાર રોણા ફરવાના.
હું રોણા ફરવાન માન માન રિવર્સ માંગડી ઓલી કટ સાઈડી નગા.
લે, ડીઝલ એન્જિન
મિત્રો આ રોગી સ્વિફ્ટ ગાડી આ ના હાલે રેવા દે.
આને ડીઝલ એન્જિન હોય ખબર નથી, આમ ખાલી આમ
ડીઝલ હું પણ ડીઝલ પણ આ કટ જોયું ને ત્યાં આગળ કેમ આ રેવા માર કઈ ના તું બંધ કર દે બ્લોગ નું, માર કઈ વાત કઈ હાથ વાર બેસજે માર ગાડીમાં.
લે લે લે. હવે આવડી કડ ચડાવે. પેટ્રોલ તો સાત વાર એમ પેટ્રોલ હોત ને ગાડી સાત વાર બંધ થઈ જાય, અને સીએનજી હોત ને તો ત્યાં જાત જ નહીં.
પેટ્રોલ રોગું હે જ એમાં, બાકી બાયો ડીઝલ લાગે એમાં.
હા, બાયોડીઝલમાં હાવ બર ના, આને કોણ સમજાવે?
હા ભાઈ ફૂલ ભરવું હો.
અરે એની દહન શક્તિ ઓછી હોય.
હા હા જા ને તું તું ભણવા નથી ગયા તો એટલું જ્ઞાન હે મારા, તું રેવા દે.
ગયા તમે ભણવા ગયા તમે કોઈ દી? પેટ્રોલ એન્જિનમાં શું કામ ઓછો પાવર હોય, ડીઝલ એન્જિનમાં શું વધારે પાવર હોય?
માર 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 કઈ વાત નથી.
એને તમે એક ગ્રામ દસ ગ્રામ પેટ્રોલને હરગાવો અને દસ ગ્રામ ડીઝલને હરગાવો, કેમાં વધારે ઉષ્મા ઉત્પન્ન થાય ને?
હા હવે જ્ઞાન દે હે જ્ઞાન, હવે હવે જ્ઞાન દે હે.
હા, પણ એ અભણ લોકોને તો દેવું જ પડે ને.
કઈક સારું જ્ઞાન દેવાય, મોટિવેશન મળે ને એવું કે આમાં શું લે
અભણ લોકોને હે ને જ્ઞાન દેવું પડે.
લે તો કોણ આ બધા
તારી વાત કરું હું હું એટલે આવા અભણ લોકોને કોક દી મારે હે ને જ્ઞાન દેવું જરૂરી છે. આપણે ક્યાં હતા? દસ ગ્રામ પેટ્રોલ લ્યો ને દસ ગ્રામ ડીઝલ લ્યો, એને હરગાવો ને કેમાં વધારે ઉષ્મા ઉત્પન્ન થાય?
મિત્રો
ડીઝલમાં થાય. એટલે ડીઝલ ગાડીને વધારે.
હાલો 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 બસ.
મિત્રો અત્યારે અમે હે ને સમોસા ખાવા આવ્યા હે, અને આ સીટ ઉપર હવે તું તું ના બેસજે ને, એક આટલી ઊંચી છે ને વાહ માથે ભૂટકી જાય, બીજું કઈ વાંધો નથી.
હાઈટ છે ને એ મરદ માણસની નિશાની છે.
હે લે લે હાલી નીકળા.
આ તમે રહેવા દો રહેવા દો, તમારું લેવલ નથી. બે હાલો.
હવે ભાઈ જેને ફોલ્ટ હોય એમ કહે કે અમારે આ છે.
હા હા મિત્રો મિત્રો હાઈટ વાળા બધા કમેન્ટ કરો, proud of my height height.
આગળ જોજે આ થાય ને પંખાને ભૂટકવાનો છે મિત્ર.
Hello હાલો હાલો હા હાલી નીકળ્યા.
આવડી આવડી હેત કોઈને ના હોય. હવે આ સો જણામાંથી એક આવો હોય તો ઈ કે કમેન્ટ કરે. લે કોઈ કમેન્ટ નથી કરું ભાઈ.
હાજો બધા કરજો કમેન્ટ, બધા કમેન્ટ કરો. છ ફૂટ છ ફૂટની હાઈટ હોય કમેન્ટ કરો.
હા, જેને કમેન્ટ કરી બધાને કમેન્ટ ડિલીટ કરી નાખ.
पैसा बर्बाद।
આપણે ભાઈ ફેન સબસ્ક્રાઈબર હે ને ભૂટકી ગયા હતા, એને આપણા માટે હે ને સ્પેશિયલ પ્રીમિયમ ગિફ્ટ લઈ આવ્યા. તમને જો બતાવી દઉં, જોઈ લ્યો. इसके अंદર है પેસ્ટ્રી ને ભાઈ હુનાના વરખવાળા બિસ્કીટ હો, જોઈ લ્યો. વાહ ભાઈ, ખાવા તમારે ખાવા. મિત્રો આ બધા કહીને હે ને વ્હાઈટ જોઈને બેઠા હે, પણ એક એને આપણે દેવામાં થતા નથી, આપણે એકલા ખાઈ લેવાના હે. અને આજે ગિફ્ટ કર્યું હે, thank you so much. તો ભાઈ અટાણે આપણે ક્યાં જઈએ ક્યાં જઈએ?
ઓ ઉપર એક મિનિટ, એસી કામ બંધ કરી
હા, એટલે અહીં જરીક હવા આવે, જો આગળ જોજો, જો જો આમ આવે ને હવા
જે હવા નહીં, ના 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 હવા નહીં, ગાડીના અવાજમાં આમાં નહીં બહુ સંભળાતો, ગાડીના અવાજમાં જ ફેર પડી ગયો.
તો કે તો ફેરતા પડે જ ને ભાઈ. એસી એન્જિન ઉપર લોડ આવે, એસી શું હે કમ્પ્રેસર હે, કમ્પ્રેસર ને ફેરવવું પડે.
કઈ કઈ જો જો વરી જો
તો અનએજ્યુકેટેડ લોકો ભેગું મારે યાર બેસી જાય ને મને વાંધો જ ઈ હે. મારે કોઈ ખા એવા હારા મેલા ફ્રેન્ડ ગોતવા હે કે જેને બધું ખબર પડતી હોય. હા અભણ જે મારે શું કેવું,
પણ એને સામે વાળાને ખબર પડતી હોય તો એને હું શીખાડી?
સામે વાળાને બધી ખબર પડતી હોય કે કમ્પ્રેસર કિને કહેવાય ને.
પણ તોય ને તારા ભેગો બેહારો હે એ તારા જીવો જ આમ શીખલ હે તો તું એને શું કહી,
હા
बंद करो हाथ जोड़।
એને બધી ખબર હે.
ભાઈ ઈ આવું કહે નહીં કે આ અવાજ વધી જાય ને ઘટી જાય છે, આના ભેગી મારે કઈ લપ.
એથી કરતા મારા જીવન ભેગો રાખ, મારા જીવન ભેગો રાખ. આમ જો મારા જીવન ભેગો રાખ, ભલે મને કઈ આમ નોલેજ નથી પણ ટાઈમ આવી છે ને તે દી
હા
वाह क्या एक्टिंग कर रहा है।
તાર ભેગો ઊભો હોય.
હા એ વાત સાંભળો બેટો, વાત સાચી ભાઈ, જે હે ને અનએજ્યુકેટેડ ને એવા લોકો, અનએજ્યુકેટેડ ટૂંકમાં દેહી માણસ હોય ને એ કામ બહુ લાગે, જેમ કે Kesur king.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
હબીબી કમ ટુ રોજી. રોજીમાં આવીને તમારો અનુભવ વર્ણન કરશો?
સરસ લોકેશન તો મસ્ત છે. આપણે દિવસ આવ્યા હતા.
ના, આ દિવસના હું તો ઘણી વાર આવ્યો હો. અમે મિત્રો કોલેજ કરતા ને આ જ રેખડા હે રેખડા એટલે ભણવામાં ધ્યાન દીધું. હા, એમને નથી આવ્યા કે નવ નવ એસપીઆઈ. તમારે જેમ કેમ ટકાવારી એવી રીતના અમારે એન્જિનિયરિંગમાં એસપીઆઈ આવે, ટકા જીરો થી સો ટકા આવે ને એવી રીતના એસપીઆઈ એક થી દસ આવે અભણ લોકો માટે. લ્યો લ્યો, આ આઈફોન ફિફ્ટીન એ લાવજે લા, રિંગ મારી જોઈ. એટલે હા, કાચ જ નથી આમાં, કાચ ચોટી ગયો ને એની અંદર. હા, આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ જો આ રિંગો કાઢવી પડે બસ ને.
કાઢી કાઢવી પડે, બસ બે દી રાખવી હતી મજા.
હે, કાઢવી પડે ને. હા એમ બસ જો આ આમ હોવું જોઈએ.
આ રિંગ છે ને એ મેં એક બે જગ્યાએ વાત સાંભળી હતી કે આ રિંગ કેમેરો જે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ આવે ને કે ગમે આઈફોન, એના કેમેરાના પાછળના ગ્લાસ હોય ને એટલા મજબૂત જ આવે, એટલે રિંગ નાખવાની કઈ જરૂર નથી.
હા, કઈ જરૂર જ નથી.
પાછા બધા એમ કે ખારી લાગે, બે દી રાખી પણ આ કેમેરા રિઝલ્ટ ખરાબ કરી નાખે યાર.
આમાં જો આ પાછળનો તમને લાઈટ દેખાય, લાઈટ એ રિંગ રાખ્યો ને એટલે પટ્ટા પડે કાયદેસર રીતે. એ રિંગ નાખતો નહીં, મારામાં ચડાવી દેજે.
ક્યાં બોલા તુને?
એ રિંગ નાખતો નહીં, મારામાં ચડાવી દેજે. પર્સનલ ફોટોગ્રાફર ભાઈ આપણે હાયર કર્યા છે, મસ્ત મજાના આપણે પ્રોફેશનલ ફોટોગ્રાફર પાડે. પછી આગળ આપણે અહીં એને મસ્તની સ્ટોરી રાખ્યું. કયું ગીત રાખવું હેલા?
તેંગે તેંગે તેંગે.
આ ભૂંડા લગડવામાં આયેલા હે. આ ડીઝલ ગાડીઓ જોઈ નથી ને ગધડીના હે ને રખડા રખડા ચાલુ નથી જોઈ લે. જો જો બેડીથી રખડી લીધું ભાઈ. પછી અમે હે ને ખાવા પીવાનો જરીક પ્લાન કર્યો હે. ખારા મળી જ ને ભાઈ, કંઈક હોટલે ખાતા આવી પાર્ટી દેવાઈ જાય ભાઈ ગાડીની. ઓ યે ગાઈસ, આપણે કયું પનીર ભુરજી કયું મગાવ્યું હતું કઈ ખબર હે?
કેહુર અને ભરતના
કંઈક પનીરનું શાક મગાવ્યું હતું અને કંઈક સ્વીટ શાક મગાવ્યું હતું. એટલે આ સ્વીટ શાક કાટલું આવું પીરા કલરનું દેખાય છે, ભૂલમાં કઈ નથી થઈ ગયું ને ભાઈ? જોજો. અને આ છાશ તમને દેખાય છે, પ્યોર ઓર્ગેનિક છે. હે, રેસીપી અલગ है भैया। ये कौन सा शाक है? हैं, पनीर अंगारा। और ये ये कौन सा है? ये શાક कौन सा है? આ આ ગોયાવ નહીં ખબર નથી, બોલા શું હે. પેલા શાક આવ્યો ને ભાઈ, હેને આપણે ડોક્ટરને ટ્રાય કરાવ્યું, જો એ સહી સલામત રહે ને તો અમે ટ્રાય કર્યું, નકર નહીં ટ્રાય કરી. આ વ્લોગરો ગધડીના બધા ભેગા થાય ને યાર, આ ખરેખર યાર. હું છું કઈ થયું નથી ને? કમ્પ્લીટ જોયું ને? અમે હવે સિક્યુરિટી ગાર્ડ રાખી, પર્સનલ ડોક્ટર રાખી.